Audio Jungle.
ખેરાલુમાં દુકાન ભાડે આપવાની છે. ખારીકુઈ વિસ્તારમાં સંપર્ક કરો ચોરાણું બસો સત્તાણું એકતાલીસ એકસો ઓગણચાલીસ. વિસનગર શહેરના વતની અને હાલ અમદાવાદ ખાતે ત્રણ હોસ્પિટલમાં ડાયરેક્ટર અને સેવા આપતા પ્રખ્યાત ઓર્થોપેડિક ડોક્ટર તેજસ ગાંધી દર મહિનાના ચોથા રવિવારે શહેરના જાણીતા ડોક્ટર શ્રી જે એન ઝવેરીના દવાખાનામાં ઓર્થોપેડિકના દર્દીઓ માટે કેમ્પનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા સત્તર વર્ષથી વિસનગર શહેરમાં દર મહિને આવતા ડોક્ટર શ્રી તેજસ ગાંધી દ્વારા અત્યાર સુધીમાં લગભગ એક હજાર ચારસો કરતાં પણ વધારે લોકોને ઢીંચણના બદલવાના ઓપરેશન કરીને લોકોને ચાલતા કરી દીધા છે. આજે પણ શહેર તથા તાલુકાના ગામડાઓમાંથી પંચોતેર જેટલા લોકોએ પોતાના સ્વજનોને ઢીંચણ તથા કમરના દુખાવા માટે ડોક્ટર શ્રી જે એન ઝવેરીના દવાખાને યોજાયેલા કેમ્પનો લાભ લીધો હતો.
સોની સાહેબ, અ, હું doctor Tejas Gandhi, joint replacement surgeon, અમદાવાદમાં વીસ વર્ષ કે તેથી વધુ ટાઈમથી પ્રેક્ટિસ કરું છું. આંબાવાડી નહેરુનગર આગળ મારી હોસ્પિટલ છે. એસજી હાઈવે ઉપર ખ્યાતિ હોસ્પિટલમાં હું ડિરેક્ટર છું અને મણિનગરમાં કેર એન્ડ ક્યોર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં હું ડિરેક્ટર છું. ડૉક્ટર ઋષિ શાહ સાહેબ એ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન છે અને એ અમારી ટીમમાં છે. અમારી ટીમ છેલ્લા સત્તર વર્ષથી અહીંયા વિસનગરમાં ઝવેરી સાહેબના ત્યાં કેમ્પ અને પેશન્ટને જોવાની સેવા આપે છે. આ પદ્ધતિથી છેલ્લા સત્તરથી વીસ વર્ષથી વિસનગરના અનેક લોકોએ આ સેવાનો લાભ લીધેલો છે. આશરે પંદરસો કે તેથી વધારે લોકોના અમે જોઈન્ટ રિપ્લેસમેન્ટના ઓપરેશન કરેલા છે અને વિસનગરની આજુબાજુના લગભગ પંદરસોથી વધારે લોકોના ઓપરેશન કરેલા છે. સરવાળે ટોટલ તો દસેક હજાર લોકોના ઓપરેશન કરેલા હશે, પણ આપણા વિસનગર એરિયામાં પંદરસો કે તેથી વધારે લોકોના ઓપરેશન કરેલા છે. હવે આ ઓપરેશન માટે જુદી જુદી પદ્ધતિઓ અત્યારના અવેલેબલ છે, જેમાંથી અમે જે પદ્ધતિ કરીએ છીએ એમાં બે પદ્ધતિ બહુ જ ક્રાંતિકારી છે ઘૂંટણ માટે અને બે પદ્ધતિ જે ક્રાંતિકારી છે થાપાના રિપ્લેસમેન્ટ માટે.
ઘૂંટણ માટે અમે જે પદ્ધતિ કરીએ છીએ એને અમે લોકો સબવાસ્ટસ એપ્રોચથી પદ્ધતિ થતી કહીએ છીએ, ઓપરેશન કરીએ છીએ, જેમાં સ્નાયુને બચાવીને ઓપરેશન કરવાનું હોય છે અને લિગામેન્ટને બચાવીને ઓપરેશન કરવાનું હોય છે, અને જેથી તમારા ઘૂંટણને મોર નેચરલ એક્ટિવિટી મળે છે અને વધારે પડતો પ્રોબ્લેમ થતો નથી, ટિશ્યુ ટ્રોમા થતું નથી અને રિકવરી ફાસ્ટર થાય છે. આ વસ્તુ આની અંદર અવેલેબલ છે, જેને અમે અમારી ટેકનિકને સબવાસ્ટસ કિનેમેટિક ટેકનિક તરીકે ઓળખાવીએ છીએ, જેનાથી એના એ જ દિવસે પેશન્ટો ચાલતા કરી શકીએ છીએ. કસરત નજીવી કરવી પડે છે, કસરત કરવી પડે પણ નજીવી કરવી પડે અને ઝડપી રિકવરી થાય. હોસ્પિટલમાં સ્ટે બેથી ત્રણ દિવસ હોય, પલાઠી વાળીને બેસી શકે, દાદરા ચડ ઉતર કરી શકે અને ઘણા પેશન્ટો ત્યાં સુધી કે સ્પોર્ટ્સ રમી શકે અને બહેનો ગરબા પણ ગાઈ શકે છે, સાયકલિંગ કરી શકે. આ બધી વસ્તુઓ બહુ જ સારી રીતે આની અંદર અમને પ્રાપ્ત થઈ રહી છે. તો ટોટલની રિપ્લેસમેન્ટ માટે અમે લોકો જે ટેકનિક કરીએ છીએ એ સબવાસ્ટસ કિનેમેટિક ટેકનિક કરીએ છીએ. અને પાર્શિયલની રિપ્લેસમેન્ટ કે જે લોકો ચાલીસથી પચાસ વર્ષની ઉંમરના છે અને અમુક જ ભાગ ઘૂંટણનો ખરાબ થયેલો હોય છે, એને અમે લોકો પાર્શિયલની રિપ્લેસમેન્ટ કરીએ છીએ, જેને માઇક્રો સર્જરી કહીએ છીએ. માઇક્રો સર્જરીનો ફાયદો એ છે કે નાની ઉંમરમાં આખો ઘૂંટણ બદલવો પડતો નથી અને પાર્શિયલની રિપ્લેસમેન્ટ કર્યા પછી પેશન્ટને અઢાર વીસ વર્ષ બાવીસ વર્ષ સુધી સારી રીતે ચાલી શકે અને એનો એક્ટિવિટી લેવલ મેન્ટેન કરી શકે છે. ભવિષ્યમાં જો એમાં તકલીફ થાય તો એને ઇઝીલી ટોટલ નીમાં કન્વર્ટ કરી શકીએ છીએ. આ પ્રમાણે કરવાથી બિલકુલ ડર્યા વગર સારી રીતે ઓપરેશનના રિઝલ્ટ આવી રહ્યા છે અને દર્દીઓને મેસેજ એટલો જ છે કે તમે લેટેસ્ટ એડવાન્સમેન્ટવાળી ટેકનિક અને નેવિગેશન ટેકનિક જે અમે લોકો યુઝ કરી રહ્યા છીએ એ એ ટેકનિકનો તમે જો લાભ લેતા હો તો તમારે ડર્યા વગર જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરાવવા કરાવવું જોઈએ અને જેથી તમારી બાકીની લાઈફ સારી રીતે એક્ટિવલી રહી શકે છે. એ જ રીતે થાપાના રિપ્લેસમેન્ટ માટે વાત કરીએ, થાપાના રિપ્લેસમેન્ટને ટીએચઆર કહેવાય, ટોટલ હિપ રિપ્લેસમેન્ટ કહેવાય, જેની અંદર અમે સારા એવા માઇક્રો મિનિમલ ઇન્વેઝિવ સર્જરી કરીએ છીએ, એટલે નાના ઘાથી કરવાની સર્જરી હોય છે, જેમાં સ્નાયુઓ બચાવીને ઓપરેશન કરીએ છીએ. ઘણા પેશન્ટમાં અમે લોકો ડાયરેક્ટ એન્ટિરિયર એપ્રોચ કે જેના લીધે ડિસ્લોકેશનના ચાન્સીસ એટલે ખભો સાંધો ખસી જવાનો અને એ બધાના ચાન્સીસ ઓછા થઈ જાય એ જાતની ટેકનિક વાપરીએ છીએ. અને ઇમ્પ્લાન્ટની અંદર અમે ડ્યુઅલ મોબિલિટી ઇમ્પ્લાન્ટ એટલે કે જે નોર્મલ ઇમ્પ્લાન્ટ હોય એની જગ્યાએ થર્ટી થ્રી ડિગ્રી વધારે, થર્ટી થ્રી પર્સન્ટ વધારે મૂવમેન્ટ આપતો ડ્યુઅલ મોબિલિટી ઇમ્પ્લાન્ટનો યુઝ કરીએ છીએ, જેથી ઇવન હિપ રિપ્લેસમેન્ટ કર્યા પછી પણ પેશન્ટ પલાઠી વાળીને બેસી શકે છે.
આ રીતના એડવાન્સ ટેકનિકથી કરાયેલી ઓપરેશનની વિધિથી દર્દીઓની લાઈફસ્ટાઈલમાં ઉત્તરોત્તર ઘણો સુધારો થયેલો છે. તેથી મારી વિસનગરની જનતાને એક જ મેસેજ છે મારો કે ડર્યા વગર, જરૂર ના પડે તો ઓપરેશન ના કરાવો. બીજી બધી જ વસ્તુઓ છે, ટેકનિક છે, ઇન્જેક્શન છે, કસરત છે, બધું છે, એ કરો. પણ જ્યારે તમને તકલીફ થાય, જ્યારે તમારું સ્ટેજ આવે કે ઓપરેશન કરવાનું થાય છે, ત્યારે ડર્યા વગર વહેલી તકે ઓપરેશન કરાવજો, તો બીજા સાદા અને એના લીધે કોલેટરલ ડેમેજ જે થતું એ અટકી જશે અને તમે નોર્મલ લાઈફસ્ટાઈલમાં ઇઝીલી પાછા ફરી શકશો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.